આપણે સુરાપુરા ધામના ઇતિહાસ પર એક નજર કરીએ. 900 વર્ષ પહેલા વેલડું બચાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરા ધામ ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે. સુરાપુરા દાદાના મંદિર ખાતે નાત જાતના ભેદભાવ વગર રાજ્યના ખૂણે ખૂણેથી આવી લોકો દર્શનનો લાહવો લઈ રહ્યા છે. દર્શનથી દર્શનાર્થીઓના દુઃખ દૂર થઈ જાય છે. આજે જેના ઇતિહાસ અને વર્તમાન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે તેમના ઇતિહાસમાં ડોક્યુ કરતા પહેલા થોડી માહિતી જરૂરી છે. આજે ગામડે ગામડે પાળિયા પથ્થરની ખાંભી રૂપે સૂર્યનારાયણની સન્મુખે ખોડાયેલા છે, એ સુરાપુરા તરીકે પણ ઓળખાય છે. શૂરવીરનું જીવન અને મરણ બંને પ્રેરણાદાયી રહ્યું હોય, જેમણે ગૌ, બ્રાહ્મણ, નારી અને ધર્મની રક્ષા માટે નાત જાત જોયા વગર, પોતાના સંતાન પરિવારની પરવા કર્યા વગર જગતની મોહ માયાને પળવારમાં ખતમ કરીને પોતાના શીશ મહાદેવના ચરણે ધરી દીધા હોય, એ આજે 900 વર્ષ પછી પણ પોતાના મહાન કર્મથી જાગૃત થઈને પૂંજાય છે. જેનામાં દેવ અંશ રહેલો છે એ ખાંભીઓ આજે સુરાપુરા દાદા કહેવાય છે.
દોસ્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આજે જેની વાત કરવાની છે એ શુરવીરની ખાંભી પાલની ધીંગી ધરતીમાં આવેલ પીપળી વટામણ રોડ પર લોથલ નજીકના ભોળાદ ગામે છે. આશરે 900 વર્ષ પહેલા એટલે કે ઈસવીસન 1100ની આસપાસનો ઇતિહાસ છે. બારોટજીના ચોપડે પણ આ ખાંભીઓનો ઉલ્લેખ જોવા મળે છે. રાજસ્થાનથી નીકળીને ફરતા ફરતા હાલના ભોળાદથી 5 કિલોમીટરના અંતરે આવેલ ભેટડિયા ભાણ નામના સ્થળે સ્થાયી થયેલા. આજે ત્યાં ટેકરા પર સૂર્યનારાયણનું મંદિર અને મંદિર આગળ વીર રાજાજી અને વીર તેજાજી દાદાની ખાંભી છે. તેમજ ત્યાંથી થોડે દૂર સિદ્ધરાજ સોલંકી દ્વારા સોમનાથ જતા યાત્રાળુ પાસેથી જે કર ઉઘરાવતો હતો અને મીનળ દેવી એ જે જગ્યા પર એ નાબૂદ કરાયો હતો એ સ્થળ આવેલું છે, જે દાણી માતાના આરા તરીકે ઓળખાય છે. ત્યાંથી અમુક ભાઈઓએ બીજા સ્થળો તરફ પ્રયાણ કર્યું હતું. જ્યારે વીર રાજાજીનો પરિચય મેળવીએ તો વિક્રમજી, શિવસંગજી અને માતા ગંગાબાના દીકરા અને ક્ષત્રિય કુળના ચૌહાણ શાખના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી. એ સમયે જ્યારે ચારણની દીકરીનું વેલડું લૂંટાતું હતું ત્યારે ચારણની દીકરીઓને આબરૂ બચાવવા વારે ચડ્યા ને 17ને વિંધ્યા, 17 નરાધમોને માર્યા, પણ પાછળથી ઘા થયો. પણ ક્ષત્રિય જ્યારે ધર્મના ધીંગાણે ચડે ત્યારે કહેવાય છે કે સાક્ષાત મા ભવાની એનામાં ઉતરે છે.
આમ સુરવીર ગવાયા પછી પણ લડતા રહ્યા, પરંતુ છેલ્લે કોઈ વિધર્મી દ્વારા મંદિરના છાટણા નાખવામાં આવ્યા અને માત્ર 27 વર્ષની નાની ઉંમરે પોતાના સંતાનોને ઘોડિયામાં મૂકીને પોતાના પ્રાણની આહુતિ આપી પરમાર્થના કામે પોતે જીવી ગયા એ શુરવીરની વાત છે. ત્યારબાદ વર્ષો વીતતા ગયા. બહાર ગામથી ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખાંભીના દર્શન કરવા આવતા. એ સમયે ખાંભી ભોળાદ લોથલ રોડ પર હતી, પરંતુ જ્યારે ભોળાદના ચૌહાણને દાદાએ પ્રમાણ પૂર્યા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય કરાયો અને વિક્રમ સંવત 2072 ચૈત્ર સુદ પૂનમ તારીખ 22/4/2016 ને શુક્રવાર, જ્યારે હનુમાન જયંતિના રોજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરીને ભોળાદ નાની બોરુ રોડ પર સ્થાપના કરવામાં આવી. આજે કળિયુગ અને વિજ્ઞાનના યુગમાં અઢળક પ્રમાણ આપીને દાદાએ પોતાની મોજૂદગી આજે પણ છે એ સાબિત કરી બતાવ્યું છે. અને આજે પણ ગુજરાતના ખૂણે ખૂણેથી અઢારે વર્ણના લોકો દર્શને આવે છે. અને આજે પણ દાદા કોઈનું કાંઈ પણ લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિસ્વાર્થપણે દાનભા બાપુને નિમિત્ત બનાવીને લોક કલ્યાણનું કાર્ય કરી રહ્યા છે. એવું લાગે જાણે જીવતા સેવા કરવાના ઓરતા અધૂરા રહી ગયા હોય એમ દાદા આજે પાળિયા થઈને સમાજને સાચા માર્ગે દોરી રહ્યા છે અને તકલીફમાં મદદરૂપ થઈ રહ્યા છે. આજે જે જગ્યાએ દાદા બિરાજમાન થયા છે એ જગ્યા એક ધામ બની ગઈ છે. અન્ન ક્ષેત્રની સેવા કરવામાં આવે છે અને કોઈ પણ કાગળ, પેન કે ચોપડા વગર દાદા પોતે જ એનું સંચાલન કરી રહ્યા છે. સમાજના દીકરા દીકરીઓ પણ દાદાની સેવામાં ખડે પગે હાજર થઈ જાય છે. ગામના પાદરે ઉભેલા એ પાળિયાના બલિદાનની વાતો કરવા બેસીએ ને તો મેગેઝિનના પાના ઓછા પડશે. માટે છેલ્લે એટલું જ કહીશ કે તમારા ગામમાં રહેલા પાળિયાને સન્માન આપજો, એ અમથા નથી ખોડાણા, એમના બલિદાન બહુ જ મોટા છે. માત્ર એનો ઇતિહાસ જાણવા નથી મળતો. મંદિરમાં જે સેવા કરતા અને દાદાએ જેનામાં પોતાની શક્તિ અર્પણ કરી છે એવા દાનભા બળવંતસિંહ ચૌહાણ, જેઓની ઉંમર માત્ર 37 વર્ષની છે, તેમના પરિચયની વાત કરીએ તો તેઓ ખૂબ જ સાદગીભર્યું જીવન જીવે છે. જેઓએ નાની ઉંમરમાં જ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી ત્યારે તેમણે સમજણ આવી, ત્યારે ભાઈની છત્રછાયા ગુમાવ્યા પછી ગામડામાં મજૂરી કરી પોતે અભ્યાસ કર્યો અને ત્યારબાદ તેઓ રોજગારી માટે અમદાવાદ ગયા અને હાલ પોતે અમદાવાદની એક કંપનીમાં નોકરી કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે.
એમાંથી સમય કાઢીને પોતે ભોળાદ આવે છે અને દાદાના ચરણોમાં જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓના દુઃખમાં ભાગીદારી કરી અને દુઃખ દૂર કરે છે. જે જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓને જમાડવા, સુવા માટે અને ચા નાસ્તા માટે ખૂબ આગ્રહ કરે છે. દાદાના સાનિધ્યમાં આવેલ કોઈ પણ હોય, ભેદભાવ વગર તમામની સાથે વાતચીત કરે છે. ખૂબ સાદગી ભર્યું જીવન જીવે છે. દાદાના સાનિધ્યમાં આવતા લોકોના દુઃખ દૂર કરવા સાથે યુવાનોને સાચા માર્ગે દોરવા, આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે તે યુવાનોમાં જાગૃતિ ફેલાય તે માટે કાર્યો કરવા, વ્યસન મુક્ત કરવા, માનસિક રીતે ભાંગી પડ્યા હોય અને જેનો કોઈ સહારો ના રહ્યો હોય તેઓની મદદ કરવી જેવા અનેક કાર્યો દાદાના સાનિધ્યમાં થાય છે. દાદાના સાનિધ્યમાં બેઠક પણ યોજાય છે. દાદાના સાનિધ્યમાં દર સોમવારે રાત્રે અને મંગળવારે દિવસે બેઠક યોજાય છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાના દુઃખ દાદાની સામે રજૂ કરે છે અને તેના પ્રશ્નોનું નિરાકરણ આસ્થા રૂપે પૂર્ણ થતું હોય છે. દેશ વિદેશમાંથી લોકો અંતો મને છે અને તમામની મનોકામનાઓ પૂર્ણ પણ થાય છે, જેના અનેક દાખલારૂપ ઉદાહરણો છે. જેમના એક વિશે વાત કરીએ તો અહીંયા આવતા શ્રદ્ધાળુઓને દુઆ અને સાથે દવા લેવા માટે પણ સૂચન કરવામાં આવે છે. અને મહત્વની વાત એ છે કે લોકોને અંધશ્રદ્ધાથી દૂર રહેવા અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખવા માટે કહેવાય છે. દુનિયાના ખૂણે ખૂણેની છેલ્લે અહીંયા આવે છે એવા તો અઢળક દાખલાઓ દાદાએ પૂરા પાડ્યા છે. આ એક એવી જગ્યા છે કે જ્યાં નિસંકોચપણે સૌ પોતાના દુઃખ ઠાલવે છે અને તે જણાવે છે. જે જે નિરાધાર લોકો છે તેમને દાદા શક્તિ આપે છે અને તેઓને ન્યાય પણ અપાવે છે. પણ તમારી શ્રદ્ધા અને વિશ્વાસ ક્યાં હોવો જોઈએ? ભોળાદ ગામમાં બિરાજમાન અને લોકોના દુઃખ દૂર કરતા વીર રાજાજી, વીર તેજાજી દાદાના સાનિધ્યમાં દુખિયાના દુઃખ દૂર કરવા અને લોકોની સેવા કરવી એ એક સિદ્ધાંત છે. જે જે શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે તેઓ માટે જમવાની, રહેવાની સુવિધા પણ કરવામાં આવે છે. સાનિધ્યમાં દાદાના ચરણોમાં જે કંઈ દાન આવે છે તે લોકોની સુવિધા માટે જ વાપરવામાં આવે છે. સાથે નિરાધાર લોકોને મદદ પણ કરવામાં આવે છે. હાલની દુનિયામાં જે ધર્મના નામે ચાલી રહેલ ધંધો છે તે બંધ કરાવી અને જે પૌરાણિક સમયમાં ધર્મ શું હતો અને તેને લોકો કેમ પાળતા તે હાલની પેઢીને દેખાડવા માટે આવ્યા છે. લોકો જે ધર્મના નામે છેતરાય છે અને તેઓ હવે છેતરાય નહીં અને અંધશ્રદ્ધામાંથી બહાર આવે અને સાચા માર્ગે શ્રદ્ધાળુઓ ચાલે તે માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે.
હાલ જે તાંત્રિકો, ભુવાઓ લોકોને ડરાવે છે, તેની સામે નીડર બની લોકોની આસ્થાને ઠેસ ના પહોંચે તેમ અલગ અલગ દ્રષ્ટાંતો આપી દાનભા સૂચન કરે છે, જેથી કરીને આજની યુવા પેઢી ખોટા ગેરમાર્ગે દોરાય નહીં.